નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના પ્રવૃત્તિ નંબર 23 સૌર ઉર્જા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 23 saur urja. તમારા ઘર, શાળા અને અન્ય જગ્યાએ તમે ઘણા બધા ઉપકરણો જોયા હશે જે વીજળીથી ચાલતા હશે. હવે તો બેટરીથી ચાલતા વાહનો પણ આપના વિસ્તારમાં હશે કે તેના વિશે સાંભળ્યું પણ હશે. પરંતુ આ બધામાં જે ઇલેક્ટ્રિક ઉર્જા ઉપયોગમાં લેવાય છે તેના બદલે હવે સૂર્યના પ્રકાશથી આવા ઉપકરણો ચાલે તેવી સામગ્રીઓ દુકાનમાં મળવા લાગી છે. આને સૌર ઉર્જા તરીકે ઓળખીએ છીએ. અહીં તમારે તમારા ગામ, શહેરમાં સૌર ઉર્જાનો ઉપયોગ કરતા ઘર, દુકાનની મુલાકાત લેવાની છે. સૌર ઉર્જાની કીટ, તેનો ઉપયોગ, કેટલા ઉપકરણો ચાલી શકે, કેટલા વોલ્ટેજ, કેટલો ખર્ચ, વીજળી બિલમાં કેટલો ફાયદો જેવી વિવિધ માહિતી પ્રાપ્ત કરી નોંધ કરો. સ્થાનિક ઉપલબ્ધતાને ધ્યાને લઈ એક બે મુલાકાત કરવી. જો ગામમાં ઉપલબ્ધતા ન હોય તો શિક્ષકશ્રી દ્વારા આ અંગે સોલાર પેનલ વપરાશ કરતા વ્યક્તિ અથવા સંસ્થા સાથે બાળકોનો વર્ચ્યુઅલ વાર્તાલાપ યોજવો જોઈએ. અમારા ઘરે એનગ્રીડ રૂફટોપ સિસ્ટમ લગાવેલ છે, જેના વિશેની માહિતી નીચે પ્રમાણે છે. સૌર ઉર્જાના ઉપયોગ વિષયક જાણકારી. નંબર 1, સૌર ઉર્જાની કીટ. તો કીટમાં શું હોય છે? Solar panel, battery, inverter, solar charge controller. Number 2, તેમનો ઉપયોગ. સૂર્ય ઉર્જામાંથી વીજળી ઉત્પન્ન કરવા માટે ઉપયોગી છે. નંબર 3, કેટલા ઉપકરણો ચાલી શકે? તો કે ટ્યુબલાઇટ, પંખા, AC, TV, fridge, washing machine, electric bike, ઘરઘંટી, બ્લેન્ડર, મિક્સર ગ્રાઇન્ડર, ઇલેક્ટ્રિક સગડી, હીટર વગેરે. નંબર 4, વોલ્ટેજ. અમારા ઘરે 4.32 કિલો વોલ્ટની ક્ષમતાનું સોલર રૂફટોપ મૂકેલ છે. નંબર 5, ખર્ચ. મોડ્યુઅલ પ્લસ BOS બરાબર 1,39,949. સ્ટ્રક્ચર ખર્ચ 10,000, મીટર ચાર્જ 22950, EPC price 1,52,899 રૂપિયા. આમ કુલ ખર્ચ 2,30,899 રૂપિયા થાય છે, જેમાંથી સરકાર દ્વારા 78,000 સબસિડી મળશે.
નંબર 5, વીજળી બિલમાં ફાયદો. તો કે સોલાર રૂફટોપ મુકાવ્યા પહેલાં અમારા ઘરે દર મહિને 3000 રૂપિયાનું લાઇટ બિલ આવતું હતું, પરંતુ સોલાર રૂફટોપ મુકાવ્યા પછી હવે અમારા ઘરનું મહિનાનું લાઇટ બિલ 0 રૂપિયા આવે છે અને દર મહિને 1000 રૂપિયા બિલમાં જમા આવે છે. વાર્ષિક જાળવણી. તો સિસ્ટમને યોગ્ય રીતે કાર્યરત રાખવા માટે નિયત સમયગાળા પર જાળવણી કરાવવી જોઈએ. આ ખર્ચ વાર્ષિક લગભગ રૂપિયા 2000થી 5000 આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 24ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.